નમસ્તે ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચા. આ ચા આપણે એવી મેથડથી બનાવશું ફ્રેન્ડ્સ કે અમુક ટ્રીક અને ટ્રીપ્સ જો ઉપયોગ કરવામાં આવે તો એકદમ મસ્ત આવી કડક અને મીઠી ચા બનતી હોય છે. ઘણી વખત શું થાય કે ચા તો આપણે એક જ સરખું બધું લેતા હોય કે ચાય પત્તી લેતા હોય, ખાંડ લેતા હોય, આદુ લેતા હોય, ઇલાયચી લેતા હોય, પણ એને કેવી રીતના લેવું તે આજે આપણે ખાસ જોશું. અને ફ્રેન્ડ, સવારમાં આવી મસ્ત ચા મળી જાય તો આખો દિવસ સુધરી જાય અને અત્યારે ચાલુ વરસાદમાં જો મળી જાય તો તો વાત જ કંઈક ઓર હોય. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવી. ચાય બનાવવા માટે અહીંયા આપણે બે નંગ ઇલાયચી ને ચાર નંગ કાળા મરી લઈ અને તેને ક્રશ કરી લેશું. થોડા થોડા વાટી લીધા પછી તેમાં જ એક ઇંચ આદુનો ટુકડો લઈ લેશું. અહીંયા આપણે બધું જ વાટીને તૈયાર કરી લીધું છે. એક તપેલું લેશું. કહેવાય છે ફ્રેન્ડ્સ કે પિત્તળનું તપેલું તે ચા બનાવવા માટે બેસ્ટ છે, જેથી મારા ઘરમાં રોજ પિત્તળના તપેલામાં જ હું ચા બનાવું છું. અહીંયા બે કપ ચા બનાવવા માટે આપણે લગભગ અડધું પાણી અને અડધું દૂધ કરતા હોઈએ છીએ, પણ અહીંયા હું દોઢ કપ પાણી લેવાની છું, જેથી કરીને એકદમ સરસથી પાણી ઉકળી જશે. વધારાનું પાણી બધું જ ઉકળી જશે, અડધો કપ, એટલે એકદમ ચા મસ્ત એવી બનશે. આને હવે ગરમ થવા રાખી દઈએ. પાણી એકદમ સરસથી ઉકળી જાય એટલે આપણે બધું જ ક્રશ કરેલું લઈ લેવાનું છે અને તેને પણ એકદમ સરસ ઉકળવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, ઘરમાં ચા તો બધાના ઘરમાં બનતી હોય અને લગભગ આ જ મેથડથી બનતી હોય કે આપણે ચાય પત્તી લેતા હોય, ખાંડ લેતા હોય, આદુ લેતા હોય, ઇલાયચી લેતા હોય, પણ એની મેથડ અલગ અલગ હોય. ઘણી વખત આપણે બધું એકસાથે એડ કરી દેતા હોય, ઘણી વખત આપણે ઠંડુ દૂધ લઈ લેતા હોય, તો ચાનો ટેસ્ટ બરાબર આવતો નથી. તમે આ મેથડથી જો ચા બનાવશો તો ખરેખર વરસાદમાં ચાય પીવાની ખૂબ જ મજા પડી જશે. આપણું પાણી ઉકળી જાય અને આદુ પણ એકદમ તેની ફ્લેવર છોડી દે પછી જ આપણે ચાની ભૂકી ઉમેરવાની છે. અહીં બે કપમાં મારી આ સ્પૂન નાની છે તે ત્રણ સ્પૂન હું લઈ લઈશ. પછી તમે કેવી કડક ચા પીઓ છો તેના ઉપર બધો આધાર રાખશે. ચાની ભૂકીને એકદમ સરસ ઉકળવા દેવાનું. ચા ઉકળી જાય એટલે તેમાં જ આપણે લઈ લેવાની છે સુગર. ઘણી વખત શું થાય કે આપણે દૂધ ઉમેર્યા પછી પણ ખાંડ લઈ લેતા હોય તો તેનું પાણી થતું હોય, પરિણામે ચા આપણી પાતળી થતી હોય. તો અહીંયા આપણે બે કપમાં ચાર સ્પૂન હું સુગર લઈશ, કારણ કે ચાય થોડીક મધુરી અને કડક મળી જાય તો મજા જ પડી જાય. એટલે સાવ મોરી ચા પણ ના ભાવે અહીંયા માપે એવી મધુરી ચા મસ્ત બનશે. હવે આપણે દૂધ લઈ લઈએ. અહીંયા આપણે ગરમ દૂધ જ લીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. જો ફ્રીજમાંથી દૂધ લેવાનું હોય તો તેને પહેલાં સાઈડમાં ગરમ કરવા રાખી દેવાનું અને પછી જ આમાં એડ કરવાનું. તો અહીંયા ગરમ દૂધ ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે ઠંડુ દૂધ લઈ લઈએ ગરમ પાણીમાં તો તેનું ટેમ્પરેચર ફરી પાછું ઠંડુ થઈ જાય, એટલે ખાસ કરીને ગરમ દૂધ જ લેવાનું. અહીંયા આપણે દૂધ લઈ લેશું અને એકદમ મસ્ત ઉકળવા દેશું. ઘણી વખત એવું થતું હોય કે ચા ઉકળી ગઈ ને કેમ ખબર પડે, તો તમે અહીં જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી ચા એકદમ સરસ ઉકળી ગઈ છે. એનું કારણ છે કે અહીં જો વચ્ચે વચ્ચે મલાઈ જેવું ને એવું ભેગું થવા માંડ્યું છે, એટલે ચા એકદમ મસ્ત પરફેક્ટ તૈયાર છે. પણ તેને એકદમ ફ્લેવરફુલ બનાવવા માટે અહીંયા આપણે તુલસીના પાન અને ફુદીનાના પાન એડ કરીશું, જેથી અત્યારે ચાલુ વરસાદ છે તો પીવાની ખૂબ જ મજા પડી જાય. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત એવો આપણો કલર આવ્યો છે, કારણ કે આપણે એની મેથડ જ જોવાની હોય, નહીંતર તો બધું ચા તો એક જ સરખી ઘરમાં બનતી હોય. પણ અહીંયા તમે જોઈ શકો છો કે ગરમ દૂધ ઉમેરવાથી કેટલી સરસ ચા બને છે. ઘણી વખત શું થાય કે આપણે ઠંડુ દૂધ આ ફ્રીજમાંથી લીધું અને ઉમેરી દીધું, પરિણામે આપણી ચા સારી થતી નથી. તો અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, મસ્ત મસ્ત ચા આપણી તૈયાર છે. સર્વ કરીએ. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે આપણે ચાને ગાળી લીધી છે અને આ જ પરફેક્ટ માપથી ફીટ બે કપ ચા બની છે. અહીં તમે જોઈ શકો છો અને ચાનો કલર પણ એકદમ સુપર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ ચા મારી ગમી કે નહીં કમેન્ટ કરીને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.